આજે આપણે વાત કરીશું અમદાવાદ જેવી જ વિમાન દુર્ઘટના બની છે લંડનમાં. નમસ્કાર, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચાલો જાણીએ સાચી હકીકત. લંડનમાં ઉડાન ભરતા વેત પ્લેન ક્રેશ થયું છે. આ ઘટનાને દુનિયાને અમદાવાદની ઘટનાને યાદ અપાવી છે. લંડનમાં સાઉથએન્ડ એરપોર્ટ પર એક નાનું વિમાન ક્રેશ થયું છે. ધ મિરરના અહેવાલ મુજબ આ ક્રેશ સાંજે 4 વાગ્યાની આસપાસ થયો હતો. વિમાનમાં કેટલા લોકો સવાર હતા તે હજુ સુધી સ્પષ્ટ નથી. પ્રારંભિક અહેવાલો અનુસાર કિંગ એર B200 વિમાન ઉડાન ભરતાની સાથે જ અકસ્માતનો ભોગ બન્યું હતું. એવું માનવામાં આવે છે કે આ વિમાન નેધરલેન્ડ્સ જઈ રહ્યું હતું. ઘટના બાદ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. હાલમાં રાહત કાર્ય ચાલુ છે. સાવચેતી રૂપે પોલીસે નજીકના રેચફોર્ડ હંડ્રેડ ગોલ્ફ ક્લબ અને વેસ્ટક્લિફ રગ્બી ક્લબને ખાલી કરાવી દીધા છે. એસેક્સ પોલીસના પ્રવક્તાએ જણાવ્યું હતું કે ઇમરજન્સી ટીમ રાહત કાર્યમાં રોકાયેલી છે. તેમણે સામાન્ય લોકોને રાહત અને તપાસ કાર્ય પૂર્ણ ન થાય ત્યાં સુધી આ વિસ્તારથી દૂર રહેવા અપીલ કરી છે. ક્રેશ પછી પોલીસે શું કહ્યું? એસેક્સ પોલીસે કહ્યું, અમને સાંજે 4 વાગ્યા પહેલા 12 મિનિટ લાંબા વિમાન ક્રેશની માહિતી મળી હતી. પોલીસે વધુમાં કહ્યું, અમે ઘટનાસ્થળે તમામ ઇમરજન્સી સેવાઓ સાથે કામ કરી રહ્યા છીએ અને આ કાર્ય ઘણા કલાકો સુધી ચાલુ રહેશે. અમે જનતાને અપીલ કરીએ છીએ કે આ કાર્ય ચાલુ રહે ત્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી આ વિસ્તારથી દૂર રહે. સ્થાનિક સાંસદે ટ્વીટ કર્યું, ઘટના પછી સાઉથએન્ડ વેસ્ટના સાંસદ ડેવિડ બર્ટને આ ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે એક્સ પર લખ્યું, અને મને સાઉથએન્ડ એરપોર્ટ પર થયેલી ઘટનાની ખબર પડી. કૃપા કરીને આ વિસ્તારથી દૂર રહો અને ઇમરજન્સી સેવાઓને તેમનું કામ કરવા દો. મારી સંવેદના બધા સાથે છે. આ પ્લેનમાં કેટલા લોકો સવાર હતા, કેટલાના મોત થયા છે તે હજી જાણવા મળ્યું નથી. ધન્યવાદ. જોતા રહો AxatKarma.